આગામી 17 ડિસેમ્બરના રોજ સુરત ડાયમંડ બુર્સ અને સુરત એરપોર્ટના નવા ટર્મિનલનું ઉદ્ઘાટન પીએમ મોદીના હસ્તે થવા જઈ રહ્યું છે, ત્યારે સુરત એરપોર્ટની ઇન્ટરનેશનલ એર કનેક્ટિવિટીમાં વધારો થઈ રહ્યો છે. પહેલા દુબઈની એર કનેક્ટિવિટી મળ્યા બાદ હવે સુરત એરપોર્ટને હોંગકોંગની એર કનેક્ટિવિટી મળી છે. આ અંગે ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે. સુરત એરપોર્ટનું નવું ટર્મિનલ બન્યા બાદ ઇન્ટરનેશનલ ફ્લાઇટના સ્લોટ ખુલ્યા છે અને શરૂ થઈ રહ્યા છે. સૌથી પહેલા એર ઇન્ડિયા એક્સપ્રેસ દ્વારા દુબઈના ફ્લાઇટની જાહેરાત કરવામાં આવી હતી, જે 17 ડિસેમ્બરના રોજથી શરૂ થશે. સુરત એરપોર્ટથી દુબઈની ફ્લાઇટ અઠવાડિયામાં 4 દિવસ ચાલશે. દુબઈની ફ્લાઇટની જાહેરાત બાદ હવે ઇન્ડિગો અને એર ઇન્ડિયાએ હોંગકોંગની ફ્લાઇટની જાહેરાત કરી છે. ઇન્ડિગોની ફ્લાઇટ ડેઇલી હશે. આ સાથે જ એર ઇન્ડિયાની હોંગકોંગની 3 દિવસ ફ્લાઇટ હશે. આ બંને ફ્લાઇટ વાયા દિલ્હી છે. સુરતના આંતરરાષ્ટ્રીય પેસેન્જરને જે હાલાકી ભોગવવી પડતી હતી તે નહીં પડે. યુએસ કે યુકે જવા માટે તેમને અન્ય એરપોર્ટ પર પણ જઈ કનેક્ટિવિટી લેવી પડતી હતી. આ સાથે જ સમયનો બગાડ, લગેજનો પ્રોબ્લેમ, ઊંચા ભાડા, આ બધાથી મુક્તિ મળશે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે પણ આ અંગે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી, જેમાં લખ્યું છે કે વિકાસની ઉડાન ભરશે સુરતી. સુરત એરપોર્ટ પરથી સુરત દુબઈ સુરત અને સુરત હોંગકોંગ સુરતની બે ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થવા જઈ રહી છે. આ ફ્લાઇટ શરૂ થતાની સાથે જ સુરતની ઇન્ટરનેશનલ એર કનેક્ટિવિટી વધુ મજબૂત બનશે. સુરતના ઉદ્યોગ જગતને વધુ મજબૂત બનાવતા આ મહત્વના નિર્ણય બદલ પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ઉડ્ડયન મંત્રીનો આભાર માન્યો હતો.
સાથે સાથે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી પણ તે દિવસે મળી જાય એટલા માટે અમે વિનંતી કરી હતી અને એ વિનંતીને ધ્યાનમાં રાખીને પહેલા તબક્કામાં દિલ્હી સુરત દુબઈ અને દિલ્હી સુરત હોંગકોંગની ફ્લાઇટો એ શરૂ થઈ રહી છે. લગભગ 2 મહિનાની અંદર ઉડ્ડયન મંત્રીના કહેવા મુજબ ડેલી સુરત હોંગકોંગ અને ડેલી સુરતથી દુબઈની એક એર ઇન્ડિયાની, એક ઇન્ડિગોની ફ્લાઇટો ચાલુ થવાની શક્યતા છે.
Bureau report, S24 news, Surat.